જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજની આપણી આ વાર્તામાં આપણે જાણીશું કે મહારાજ મુચકુંદ અને કાલયવનને કયા વરદાનો પ્રાપ્ત થયા હતા અને કઈ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ મહારાજ મુચકુંદ દ્વારા કાલયવનનો નાશ કર્યો હતો. શ્રી કૃષ્ણ મુચકુંદ અને કાલયવન સાથે જોડાયેલી વાર્તા પ્રાચીન ભારતીય ધર્મગ્રંથોમાં દર્શાવેલી છે. આ વાર્તા ખાસ કરીને શ્રીમદ ભાગવત પુરાણમાં વર્ણવવામાં આવી છે, જેમાં શ્રી કૃષ્ણની અદ્ભુત કથાઓનો મહત્વપૂર્ણ ઉલ્લેખ છે. સોરઠ, જે સૌરાષ્ટ્ર તરીકે ઓળખાય છે, તે ઇતિહાસ અને પ્રાચીન કથાઓથી ભરેલી ધરા રહી છે. આ ધરા સંતો અને સુરાનાયકોની રહી છે. પ્રાચીન સમયમાં જ્યારે આપણા દેશના ઘણા ભાગો છુપેલા રહસ્યો અને દૈવીય શક્તિઓથી ભરેલા હતા, સોરઠ તેમાંથી એક અનોખું સ્થળ હતું. જૂનાગઢનું નગર, જે ગિરનાર પર્વતના પગથિયે વસેલું છે, તે હંમેશા આ વિસ્તારનું કેન્દ્રબિંદુ રહ્યું છે. જૂનાગઢ માત્ર નગર જ નહીં, પણ તેમાંની ગુફાઓ અને મંદિરો પ્રાચીન ઐતિહાસિક કથાઓ સાથે જોડાયેલા છે. આ ધરા પર દેવીની ભક્તિ, શિવની આરાધના અને ભગવાન રણછોડરાયના વિવિધ કાર્યો સાથે સંકળાયેલી કથાઓ છે. કથા તો પૌરાણિક છે, પણ એથી વધુ મહત્વપૂર્ણ છે આપણા ઋષિમુનિઓ અને રાજાઓની કથાઓ, જે એ જ રાક્ષસોને નાશ કરી શકે છે. આ કથામાં મુખ્ય પાત્ર છે મહારાજ મુચકુંદ, જેમણે દેવોના રાક્ષસો સામેના યુદ્ધમાં મહત્વપૂર્ણ સહાય કરી હતી. જૂનાગઢમાં આવેલા પ્રાચીન અને રહસ્યમય મુચકુંદ ગુફા સાથે જોડાયેલી કથા ભારતીય ધાર્મિક વારસાનું એક અનમોલ ભાગ છે. આ ગુફાને ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજા મુચકુંદની કથા સાથે ખાસ સંબંધ છે, જે દેવતાઓ, રાક્ષસો અને યોદ્ધાઓની વાર્તા કહે છે.
મહારાજ મુચકુંદ એક મહાન યોદ્ધા અને દેવરાજ ઇન્દ્રના સહાયક હતા. તેઓ દેવ અને રાક્ષસો વચ્ચેના લાંબા યુદ્ધમાં જોડાયા હતા. યુદ્ધના અંતે મહારાજ મુચકુંદે ઇન્દ્રદેવ પાસેથી નિંદ્રાનું વરદાન માગ્યું, જેમાં તેઓને એવો આશીર્વાદ મળ્યો કે જો કોઈ તેમને ઊંઘમાંથી જગાડશે તો તે તેમને દ્રષ્ટિ માત્રથી જ ભસ્મ થઈ જશે. મહારાજ કાલજંગનો પુત્ર યવન રાજકુમાર કાલયવન, જેનો જન્મ મહાદેવના વરદાનથી થયો હતો, એનો ઉદય એક શક્તિશાળી શાસક તરીકે થયો હતો. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ તેની અનિષ્ટતા અને દુરાચાર વધતો ગયો. તેણે અનેક રાજાઓને હરાવ્યા હતા અને તેનો અહંકાર એ હદે પહોંચી ગયો હતો કે તેને લાગતું હતું કે કશ્યપ, વશિષ્ઠ જેવા મહાન ઋષિઓ પણ તેની સામે કંઈ કરી શકે નહીં. કાલયવનના મનમાં એમ હતું કે તે પોતાની શક્તિથી આખી પૃથ્વી પર કબજો કરી લેશે. કાલયવનની તાકાત અને અદમ્ય યશ જાણીને કોઈ તેની સામે યુદ્ધ કરવું પસંદ કરતું ન હતું. એક વખત કાલયવનને ખ્યાલ આવ્યો કે તે વિશ્વમાં સૌથી શક્તિશાળી છે અને તેને કોઈ હરાવી શકે તેમ નથી. એક દિવસ તેણે નારદ મુનિ પાસે આવીને પૂછ્યું કે હે મુનિ, કોની સાથે મારે યુદ્ધ કરવું જોઈએ કે જે મારા સમાન બળવાન હોય? નારદ મુનિ હંમેશા દૈવી યોજના માટે કાર્યરત રહેતા હતા. તેઓ જાણતા હતા કે ભગવાન શ્રી કૃષ્ણના હાથે કાલયવનનો વિનાશ લખાયેલ છે. તેથી નારદજી બોલ્યા, યદુકુળમણિ શ્રી કૃષ્ણને શોધો. માત્ર તે જ એવા યોદ્ધા છે જે તને હરાવવા માટે સમર્થ છે. કાલયવન, જેને નારદ મુનિએ ઓળખ આપી હતી તેમ શ્રી કૃષ્ણ સામે યુદ્ધ કરવા આતુર થયો. તે નારદજીની સલાહ માની લીધી અને મથુરા તરફ ચાલ્યો ગયો.
મથુરા તે સમયનું યુદ્ધમય નગર હતું. સતત યુદ્ધ અને હુમલાઓનો સામનો કરવાનું મથુરાના લોકોને અજાણ ન હતું. જ્યારે કાલયવનનું વિશાળ સૈન્ય મથુરા પર ચડાઈ કરવા માટે આવી રહ્યું હતું, ત્યારે મથુરા નગરીમાં સંકટની ઘડી ઊભી થઈ. યાદવો અને મથુરા નગરીના લોકોનો ભગવાન શ્રી કૃષ્ણ પર અખંડ વિશ્વાસ હતો. શ્રી કૃષ્ણ લોકોને સાત્વિક માર્ગે જવાની સલાહ આપતા રહ્યા. જ્યારે કાલયવન મથુરા પહોંચ્યો, તે પોતાને બળવાન અને અજેય માની રહ્યો હતો. શ્રી કૃષ્ણ જાણતા હતા કે કાલયવનના ભાગ્યમાં તેનું મરણ લખાયેલું છે. પણ શ્રી કૃષ્ણ, જેઓ રણનીતિ શાસ્ત્રના જાણીતા હતા, તેમણે વિચાર્યું કે તેને કાલયવનના અહંકારને નાશ કરવા માટે એક નવી વ્યૂહરચના અપનાવવી પડશે. તેમણે નક્કી કર્યું કે તે કાલયવનનો અંત પોતાની બુદ્ધિ અને ચતુરાઈથી કરશે. જ્યારે કાલયવન ભગવાન શ્રી કૃષ્ણની સામે પહોંચ્યો, તેણે યુદ્ધ માટે તેમને લલકાર્યા. કાલયવન માટે આ આશ્ચર્યની વાત હતી કે શ્રી કૃષ્ણ તેના સામે હાથમાં કોઈ શસ્ત્ર લઈ આવ્યા નહોતા. ભગવાન કૃષ્ણએ કાલયવનને ઉશ્કેર્યો અને ત્યારબાદ તેનાથી દૂર જંગલ તરફ દોડવા લાગ્યા. કાલયવન, જે ક્રોધથી ભરેલો હતો, એ શ્રી કૃષ્ણનો પીછો કરવા લાગ્યો. આ દોડ અને પીછાની રમતમાં ભગવાન કૃષ્ણ કાલયવનને રેવતાચલ પર્વતની એક ગુફામાં લઈ ગયા, જ્યાં મુચકુંદ નામના એક પવિત્ર રાજા લાંબા સમયથી ઊંઘી રહ્યા હતા. શ્રી કૃષ્ણએ પોતાનું પીળું પીતાંબર મહારાજ મુચકુંદને ઓઢાડી દીધું અને તેઓ ગુફામાં છુપાઈ ગયા. જ્યારે કાલયવન ગુફામાં આવે છે, ત્યારે તે પીળું પીતાંબર ઓઢેલા એક સૂતેલા માણસને જુએ છે. તેને લાગે છે કે આ શ્રી કૃષ્ણ જ છે.
અત્યંત ગુસ્સે ભરેલો કાલયવન મૂર્ખાઈથી તેમની નજીક જાય છે અને મુચકુંદને ઉશ્કેરવા માટે તેમને લાત મારે છે. મુચકુંદ જે દેવોના આશીર્વાદથી ઘેરી નિદ્રામાં હતા, તેઓ જાગ્યા અને ક્રોધમાં આવીને આંખ ઉઘાડતા જ કાલયવનની સામે જોતા તે ભયાનક પ્રકાશથી તરત જ ભસ્મ થઈ ગયો. કાલયવનની બુદ્ધિ વિમુખ થઈ ગઈ હતી અને તે તેના જ અહંકારના કારણે નાશ પામ્યો. કાલયવનના ભસ્મ થવાથી મહારાજ મુચકુંદ ચોંકી ગયા. તેઓએ પોતાના આગળ તેજોમય પ્રકાશમાં ભરેલા શ્રી કૃષ્ણને જોયા. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના દૈવીય પ્રકાશથી છુપાયેલા હતા. મહારાજ મુચકુંદ આ ઘટના પછી આશ્ચર્યચકિત થઈ ગયા. તે શાંતિથી ભેટેલા ભગવાન કૃષ્ણને પૂછવા લાગ્યા કે તેઓ કોણ છે. ભગવાન કૃષ્ણએ પોતાનો પરિચય આપ્યો અને મહારાજ મુચકુંદને તેમની પ્રશંસા કરતા કહ્યું કે તેઓ ભક્તિ અને ધર્મના પથ પર આગળ વધે. મહારાજ મુચકુંદે ભગવાન શ્રી કૃષ્ણને પોતાનું સમર્પણ કર્યું અને તેમની ભક્તિ દ્વારા મોક્ષ મેળવવાનું વરદાન માગ્યું. શ્રી કૃષ્ણએ મહારાજ મુચકુંદને આશીર્વાદ આપ્યા કે તેઓ તેમના ભવિષ્યના જીવનમાં ભગવાનના એક મહાન ભક્ત બનીને જન્મ લેશે. મહારાજ મુચકુંદ આ સત્યની અનુભૂતિ કરીને ભગવાનના ચરણોમાં લીન થઈ ગયા. આ કથાનો મહત્વપૂર્ણ સંદેશ એ છે કે માણસ પોતાની બુદ્ધિ અને ધૈર્યથી પણ કોઈ અપરાજિત દુશ્મનને માત આપી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કાલયવન સામે યુદ્ધમાં ફક્ત શસ્ત્રોનો ઉપયોગ ન કરીને પોતાનો બુદ્ધિચાતુર્યનો ઉપયોગ કર્યો અને તેને પરાજિત કર્યો. મહારાજ મુચકુંદની આ કથા આજે પણ સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત છે અને તેમની આદિકાળની ગુફા આજે પણ જૂનાગઢના ગિરનાર પર્વતની પાસે દેખાય છે. આ સ્થાન પૌરાણિક વારસાનું એક જીવંત ઉદાહરણ છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ મુચકુંદની કથા સ્મરણમાં રાખવામાં આવે છે.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવી કહાનીઓ સાંભળવા માટે નીચે આપેલા બેલ બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.